આણંદ જિલ્લાના પંડોળી ગામથી ખેડબ્રહ્મા વાજતે ગાજતે સતત 93 વર્ષથી સંઘ ખેડબ્રહ્મા પહોંચે છે. આ સંઘ દ્વારા ચૌદશના દિવસની રાત્રે ખેડબ્રહ્મા સ્થિત અંબિકા મંદિરમાં નાયક પરિવાર દ્વારા માતાજીની ભવાઈ રમાય છે. આજના સમયમાં ભવાઈ ધીરે ધીરે લુપ્ત થતી જાય છે, પરંતુ વર્ષોની પરંપરાગત ભવાઈઓ આ સંઘ દ્વારા ખેડબ્રહ્મા અંબિકા ચાચર ચોકમાં રમાય છે. તેમજ મહાસુદ પૂનમના દિવસે ખેડબ્રહ્મા અંબિકા મંદિર દ્વારા માતાજીનો નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિશ શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે સાબરકાંઠા જિલ્લાની અંદર ખેડબ્રહ્માની અંદર ચાચર ચોકની અંદર આજે ભવાઈનો પ્રોગ્રામ થાય છે. આવતીકાલે મહાસુદ પૂનમ છે, ત્યારે એક આણંદ જિલ્લામાંથી પંડોરી ગામનો સંઘ સતત 93 વર્ષથી અહીં અવિરત સેવા આપી રહ્યો છે. જે સંઘ આવે છે ત્યારે અમારી સાથે જે સંઘના ઓર્ગેનાઇઝર એવા આ બધા જે ટીમ છે એ નાયકની ટીમ છે અને એ ભવાઈ કરી રહ્યા છે, સતત 93 વર્ષથી અહીં કરી રહ્યા છે. ત્યારે અમારી સાથે એક નાયક કાકા જોડાઈ ગયા છે. શું કહેશો નાયક કાકા, જે આ સંઘ તમે કઈ રીતે લાવો છો, કઈ રીતના લાવો છો અને મહાસુદ પૂનમના દિવસે જ કેમ લાવો છો? બધી બીજી ઘણી પૂનમ આવે છે, એમ તો ભાદરવી પૂનમ આવે છે, પોષી પૂનમ આવે છે, એ પૂનમમાં નથી આવતા અને મહાસુદ પૂનમના દિવસે જ લાવો છો, એનું કોઈ કારણ હોય તો અમને જણાવો, અમારા દર્શક મિત્રો જોઈ શકે. અને બીજું કે આમાં તમે કઈ કઈ સેવાઓ આપી રહ્યા છો, જે તમારો સંઘ આવે છે એમાં તમે કઈ કઈ સવલતો લઈને આવી રહ્યા છો?
અમારા ગામ પંડોળી, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ. પંડોળીથી વર્ષોથી 93 વર્ષથી અમારો સંઘ આવે છે અને અમારો સંઘ આવે એટલે અમારા માતાજીના પૂજારી ભટજી અમારા મહાકાળી મંદિરેથી અમને વાજતે ગાજતે લાવે છે અને અમે વાજતે ગાજતે અમે મંદિરે આવીએ છીએ. શું કહો, અમારી પેલી એ કરવા આવે છે, પૂજા કરવા, એ સંઘ અમારો વધાવવા આવે છે, એટલે અમે વાજતા ગાજતા મંદિરે આવીએ છીએ અને માતાજીના ચોકમાં 3-4 દિવસ અમે ભવાઈ રમીએ છીએ. તેરસ, ચૌદસ, પૂનમ અને પડવો. શું કહો? અને વર્ષોથી અમે અમારા વડીલોએ 93 વર્ષ, અમારા સંઘને 93 વર્ષ થયો. અમારા વડીલો પહેલાં આવતા હતા, આ વડીલો પાછળ ને પાછળ અમે ચાલુ અમે રાખ્યું છે. અમારા વર્ષને 100 વર્ષને સંઘને 100 વર્ષ થવા આવ્યા છે, પણ 7 વર્ષ બાકી છે. 93 વર્ષ ચાલે છે અમારું, 93 વર્ષ સંઘ ચાલે છે. પછી માતાજીના ચાચરમાં અમે ભવાઈ રમીએ છીએ. દિવસે 2 કલાક રમીએ છીએ. સોમવાર પર્વના દિવસે માતાજીનો અમારે હવન થાય છે, ચૌદસનો થાય છે, પૂનમનો થાય છે. અમારું મંડળ વર્ષોથી અમે આવીએ છીએ માતાજીના ચાચરમાં ચોકમાં અને ભવાઈ રમીએ છીએ.
હવે એક વાત કે વર્ષો પહેલાં એ ભવાઈ રમાતી હતી, હવે ધીરે ધીરે એ ભવાઈ લુપ્ત થતી જાય છે. ત્યારે આ લોકો જે નાયક પરિવાર જે છે આણંદ જિલ્લાના પંડોરી ગામના, તે ભવાઈ આપણે પેઢી દર પેઢી જળવાઈ રહે એવી એમની એક કામના છે માતાજી આગળ. કેમ કે હવે ધીરે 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 ભવાઈઓ લુપ્ત થતી જાય છે. આપણે અમુક અમુક જ ગામડામાં થતી હોય છે, જોઈએ છીએ અમુક અમુક, પણ હવે જે દર વખત થતી હોય એવી ભવાઈ દેખાતી નથી. અને અત્યારે પણ નાયકોને પણ તકલીફ પડી રહી છે કે આ જે દર પેઢી દર પેઢી આવતા રહે અને આ ભવાઈનું સ્થાન જળવાઈ રહે એવી એમની પણ કામના હોય છે.
બોલો, મને આનંદ છે.
ભવાઈ કરીએ છીએ. 93 વર્ષથી પંડોળીથી ખેડબ્રહ્મા સંઘ આવે છે. ટ્રસ્ટ દ્વારા અમને માતાજીના ચોકમાં ભવાઈ રમવાના 4 દિવસ આપે છે, તે બદલ અમે ટ્રસ્ટનો પણ આભાર માનીએ છીએ. અને આવી નવી અમારી પરંપરા આવતા વર્ષે અમારા 100 વર્ષ થશે ત્યાં સુધી, ત્યાર પછી પણ અમારા યુવાનો, અહીંના જે ટ્રસ્ટીઓ બધા અમને સાથ સહકાર આપે ને અમારું જે આ જે વર્ષોથી વડવાઓનું જે કલ્ચર છે ભવાઈનું, માતાજીના ચોકમાં રમવાનું, એ અમને મળતું રહે એનો આનંદ છે. અને અમે પંડોરી મહાદેવ શેરી આદ્યશક્તિ યુવક સંઘ આપનો અને અહીં ટ્રસ્ટી મંડળનો ખૂબ ખૂબ આભાર માને છે.
જગદંબાના સાનિધ્યની ખેડબ્રહ્માની અંદર મા અંબિકાના મૈયાનું સુંદર સ્થાન છે. દરેક હરિભક્તો ભગવાનના દર્શન કરવા માટે આવે છે. મા જગદંબા તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આ પરિવાર કેટલા સમયથી અહીંયા નવચંડી યજ્ઞ મહાસુદ પૂનમના દિવસે કરતા હોય છે કે જેથી કરી એ પરિવાર એટલો બધો સુખી પરિવાર છે કે જેથી કરી એમના પરિવારની અંદર પણ દરેક જગ્યાએ તેમને યશ મળે છે, વિજય મળે છે, દરેક મનોકામના સિદ્ધ થાય છે. અને જોડે જોડે આવા યજ્ઞાની કાર્યની અંદર પણ બધાને લઈને જોડે ચાલતા હોઈએ છે. એવા સુંદર મજાના આ ભાવના સાથે આ નવચંડી યજ્ઞ કરતા હોય છે કે જેથી કરી આપણા જીવન સંસારની અંદર સુખમય, શાંતિમય, સમૃદ્ધિ બને અને મા જગદંબાની કૃપા દ્રષ્ટિ દરેક પરિવારની ઉપર પ્રાપ્ત થાય. તે વાસયથી ખેડબ્રહ્મા સ્થાનની અંદર આ સુંદર મજાનું દેવસ્થાન છે અને દેવસ્થાનની અંદર આવા અવનવા યજ્ઞ, નવચંડી યજ્ઞ, સતચંડી યજ્ઞ, વિવિધ યજ્ઞો પણ ઇત્યાદિ થતા હોય છે અને આ સુંદર મોકો આ પરિવાર સદાય માટે લેતો હોય છે. બોલો શ્રી અંબે માત કી.
હવે એવું કહેવામાં આવે છે કે માતાજીનું હૃદય અંબાજીની અંદર પડ્યું હતું કે પછી ખેડબ્રહ્માની અંદર પડ્યું હતું. માતાજીની જે મૂર્તિ છે તે ખેડબ્રહ્માની અંદર જ છે, ત્યારે ત્યાં અંબાજીની અંદર ગોપ પૂજાય છે. આમાં સત્ય શું?
મા જગદંબાને સ્થાનની અંદર અહીંયા સુંદર મજાનું મા જગદંબાનું સ્થાન છે અને મા જગદંબાની સુંદર મજાની અહીંયા મૂર્તિ છે અને ત્યાં ગોખની અંદર કેવલ યંત્ર છે, યંત્રની પૂજાની અંદર ત્યાં થાય છે. ઘણા વખતે એવું કહેતા હોય છે કે ભાઈ, મા જગદંબાના ખેડબ્રહ્માની અંદર દર્શન કરીને પછી મા અંબાજી જાય તો દરેક કાર્યો તેમના પ્રસન્ન અને સિદ્ધ થતા હોય છે. અંબાજીથી ખેડબ્રહ્મા દર્શન કરીને જાઓ તો પણ કાર્ય સિદ્ધ થતા હોય છે. અને આવા અવનવા ભક્તો ભગવાનના દર્શન કરીને ઘણી વખત મહાસુદ પૂનમ છે આજે, એટલે હરિભક્તો ઘણા બધા આવેલા છે અને મંડળ પણ એવા છે કે જે બધા લઈને આવે છે અને ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
નામ પટેલ મહેન્દ્રભાઈ વિઠ્ઠલભાઈ, ગામ જેપુર. અમારા જયપુરની હાથીપુરા ગામનું બે યુવક મંડળનું એક યુનિટ છે. એ અષાઢી બીજે અમે અહીંયા છે અને અહીંયાની જે મોહરમ હોય એ વખતે બાળકોને છોરીઓને જમાડે છે અને ત્યાર પછી આ યજ્ઞ જે થાય છે તેના પાટલાનો ચઢાવો થતો હોય છે અને જે ચઢાવમાં ત્રણ યજમાનો બોલી અને મહાસુદ પૂનમના દિવસે હવનનો લાભ મળતો હોય છે. અને આ રીતે હવન લગભગ પાછલા 50 વર્ષથી અવિરત અમારે ચાલુ રહ્યું છે આ કાર્ય અને બધા ધન્યતાશાળી અનુભવે છે.